ખાવા લાવો કે પપ્પા? પપ્પા ખાવા લાવો કે?
લે ખાવાનું ચોથી લાવ, રિક્ષા કેટલા દાડાથી ઘેર પડી છે. તાર મમ્મી ચો જઈ નહીં ઘેર? હું કોકના જોડે પૈસા ઉછી ના મળે લઈને આવું ને પછી કોક ખાવાના અટાણું લેતો આવું હો. ભરતભાઈ,
હા બોલો વાઘુભાઈ, આવો.
હજાર રૂપિયા હોય તો આલો ને ઉછીના.
હજાર રૂપિયા તો નહીં માર જોડે.
મારે તો યાર પંદર દાડાથી રિક્ષા ઘેર પડી છે ને ધંધો અમૂર્તો નહીં, એક ઘરમાં કશું લાવવા એક રૂપિયો નહીં. બોલો,
તો વાત સાચી છે, પણ માર જોડે જ નહીં, હું જ ચોટ લાવું હાલ.
તો તમે તો નોકરી કરો,
તો નોકરી તો કરીએ, થોડી તમારા બદલે કરીએ. તમે નોકરી કરો, રિક્ષા વેચી મારો.
હવે રિક્ષા ચલાવવા હાથ તાત્કાલિક તો કોણ નોકરી લઈ જાય છે? બધું બધું બંધ નહીં.
ના, પણ માર જોડે નહીં.
હાલો કોઈ દસ દાડા છે પાછા હાલ્યો.
ના નહીં વાઘુભાઈ યાર, કીધું નહીં એટલે નહીં વળી. રોજ તમારા જેવા જ આવે તો અમે ભિખારી થઈ જવાય તો.
બલ્લુભાઈ,
હા વાઘુભાઈ બોલો.
હજાર રૂપિયા ઉછીના હાલો કે
લ્યા ચો હજાર રૂપિયા છે, એક રૂપિયો નહીં બોલો હાલ.
રૂપિયો મારે એક કે ઘરમાં નહીં, હાલ અટાણું લાવવા જ નહીં. બોલો, દસ પંદર દાડાથી રિક્ષા ઘેર પડી છે.
હા એ તો બરાબર છે, પણ મારા પૈસા હતા, પણ હાલ એક જણા મારી લીધા, તોય તમારે જોતા હોય ને તો એક મહિના પછી એડા ભરાણા લઈ જજો, ચો ના પાડી.
એક મહિના પછી તો હું કરવાના? હાલ પાંચસો રૂપિયા તો હાલો, હું થોડું હટાણા છોકરા બૂમો પાડે.
ના નહીં પાંચસો રૂપિયા નહીં. મારા આવડશે કરફ્યુ જેમ એને એકલા નો નિયમ કરે છે, નરવા પડ્યા ના આવી ગયા. હવે તમારે જેવા દાડાના પચા આવે પૈસા લેવા, બધાના લાલ કરે પછી અમે તો ભિખારી તો એ રીતના સેજ ખબર નહીં પડતી.
આ મારા વર્ષે કેટલું જૂઠું બોલે છે. આ પાથરીને પથારી કરે ને એટલા રૂપિયા છે ઓના ભાઈ. આ મતલબી જ દુનિયા છે કે હમણાં એના ગોલાપણા કરે ને તો આ તો રૂપિયા કાઢી કાઢી ના લે મારા વર્ષે.
પેલું ભાઈ પૈસા લઈને તમે મમ લઈ આલો હો.
બાપુજી, શું ઘેર ઘેર ફરો છો?
દસ હજાર રૂપિયા જોતા હતા હટાણું લાવવા.
ચોય મળ્યા નહીં મળે?
ના
આ તો બધા મતલબી છે. લ્યો, તમે ત્યાં રિક્ષા કાઢો એટલે આવજો ને, બીજા જરૂર પડે તો લઈ જાજો.
ના હવે જરૂર નહીં, તમે ખરેખર બહુ તમે દુઃખમાં મદદ કરી હો.
આ તો બધા પૈસા ના પૂજારી છે,
એક ના આલે મારી નોકરી કરે તો.
ને આ લઈ એના અહીંયા અહીંયા મજૂરી જો હમણાં ગમે તે કરો હમણાં તો તરત આલছি કાઢી કાઢી. એ શું રૂપિયા નહીં પૂછે મારે છે? આ વીસ દાડાનો સમય છે, વીસ દાડા પૂછે ના મરી દો આપણે બધા વખત વેચી વેચીને ખાઓ. તમે તાર જરૂર પડે ફેર લઈ જાજો, વટાણું લઈ આવો. જો વાઘુજી, આ જેટલાથી સરકારે કરફ્યુ જાહેર કરી ને એટલાથી હું પચાસ જણાને પૈસા આલી રહ્યો, કોઈ ના જ નહીં પાડે.
વાહ,
હજાર પાંચસો હજાર પાંચસો આલી જ રહ્યો છું.
ખરેખર તમે બહુ સેવા કરી નકા આ નોકરી આ તો પગાર આવે તો નહીં હાલતા, બોલો.
પૈસો શું કોમનો? પૈસો આવા ટાઈમે કોકને આલે ને તો ઉગે,
વાત સાચી.
નકર પૈસો કોઈ કોમનો નહીં. અને આ તો તમારા બાજુ પેલા ભૂપતજી રે એમને એને ચમનું છે.
એ અંદર બાપડા દોણા ઘરમાં નહીં ને, કાલ હોદના પેલા બાજુ વાળા ખાવાનું આલી ગયા હતા તાણે.
ઓહો, અત્યારે મને આ વૈરંગ નીકળે છે પણ મને કેમ કહેતા નહીં?
પણ એ માર ઘોડ બે ત્રણ જણા જોડે ગયા પણ કોઈ આલે ના પૈસા, એટલે એ મને કોઈ નહીં આલે એવું.
ઓહો, હેડો હું હમણાં ઓટો મારી આવું ને એમને કહી આવું.
કાકા કાકા બે રૂપિયા
શું કરવા બે રૂપિયા?
દુકાન જાઉં.
દુકાને પણ એક કામ કર કે ઘરમાં રોટલો બોટલો પડ્યો કટકો ખાઈ રે જા.
હું જોઈને આવ્યો નહીં પડ્યો.
નહીં એમ તો એક કામ કર, હું તને થોડીક જાર પડી છે ધોણી પાડી આલું, ધોણી ખાઈ લેવા આપણે. હા લેટ,
હા લે.
મસ્ત ધોણી પાડી આલું હો. તો
કાકા કાકા પણ હું મમ્મી ચમ રોટલો નહીં કરતી?
એ તો આજ હોજે હું તને કહે ને મસ્ત રોટલો કરી આલ છે. હા એટલે હું જાર લેતા હું હવે.
ભૂપતજી
હા આવો મફુજી.
તો આમાં ચમ પહેર્યા છે?
આ મારું શું વાજ્યું હતું, આ પેલું રાયડું કઢાવજો ને બહુ પી ગઈ છે.
ઓહો, અને હું શું કહેતો હતો, આ વાઘુજી સમાચાર આલ્યા કે એમને તકલીફ બહુ છે, દોણાય નહીં કે પૈસા નહીં, કાલ ફરતા હતા બધાના ઘેર ઘેર.
હા હવે તકલીફ તો છે પણ હવે કને આપણી તકલીફ કને કેવી યાર.
તો ભલા આદમી ઘેર મારા ના આવરાય?
મને મારું પેલું લાસારી આવી ગઈ.
એટલે આ લાસારી લાસારી ના હોય અમો.
બીજો હવને મંદી હોય ને આપણે કના ઘેર જઈને ઊભી રહે.
ના ના, એ તો આપણા ઘેર પડ્યું તો એને તમારું જ છે.
વાત સાચી હે,
સમયનું મોન આલવું પડે.
વાત સાચી.
હું તરત જ આ વાઘુજી કીધું તરત જ આવ્યો. લ્યો,
નકા જો આ છોકરાને ધોણી શેચીને ખવડાવું.
અરે ના ચાલે, લ્યો લ્યો પૈસા રાખો. વાપર્યો એ પડી મેલો હેડો, હાલ હાલ બાજરીનું કટું લઈ દો હેડો.
હા
હેડો મારે રંગા હેડો,
હા આવું હેડો. તો જો અઠાર ને એટલે ખાજે હો.
લ્યો હેડો.
દાદા બાપુજી હું જાઉં હો.
તો તાર ફેર જરૂર પડે તો લઈ જજો હો, અચકાતવાન નહીં.
એ હા સારું સારું.
ત્યાં આવજો.